સભાના મોનાવ્યો. બરોબર વેળાએ મારા દીવાના રોમ છે કહેતા હશે, હું વેળાએ અમીર કપૂરની માતા છે કહેતી છું. પણ બરાબર વેળાએ મારું બોલેલું કોઈ દાડો ફેલ નહીં જતું હોય. મારો ભૂ તો ત્યાં નહીં જો હન. અને હવે તમને વિશ્વાસ આવશે, ના ભૂકું તો મારું નામ માતા ના કહેવાય.
તમે સેજ થોડું અમદાવાદ સેજ. હેડી આવો.
અમદાવાદ કરો, અહીંયાથી અમદાવાદ કરો.
તમે અમદાવાદ રોડા ભાગમાં આવો, જગ્યા ભણી પડી. હું હેડી આવો, આવું કે.
બરોબર વેળાએ મારા દીવાના રોમ હશે. મો વેળાએ અમીર કકુની માતા બોલતી છું. અન વેળાએ હું સંધની માતા બોલતી છું. મો વેળાએ કુળદેવના પગથિયાની મો વેળાએ અમીર કકુની માતા. પણ જે તમારી ફેક્ટરીનું ઓપનિંગ છે, એવું વેળાએ હું માતા સધી કહું છું. અને એ ઓપનિંગ નો તમારે જે ફેક્ટરી કરી છે, અન
હવે કરવાની છે.
સભાના મોનાવ્યો. બરોબર વેળાએ મારા દીવાના રોમ છે. અન બરોબર વેળાએ મારા સધીભાઈના રોમ છે કહેતા હશે સભાના મોનાવ્યો. અન વેળાએ હું અમીરની માતા ધૂણતી છું. સભાના મોનાવ્યો. ગોમે ગોમાના મહેમાનો. બરોબર વેળાએ હું સંધની માતા ધૂણતી છું. અન બરોબર વેળાએ હું અમીર કકુની માતા છું સભાના મોનાવ્યો. અન વેળાએ એવું કહું છું કે બરોબર આ નોરતાની હાથેમ આવે સભાના મોનાવ્યો. બરોબર વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું. નોરતાની આ હાથેમ આવે. અન એ દાડે મુહૂર્ત કરજો સભાના મોનવીઓ, આવું વેળાએ હું અમીર કકુની માતા બોલું છું. અન વેળાએ રડી રડીને જો બરકત આલવા ના આવું દેહમાં મારું માતાનું વેણ છે. સભાના મોનવીઓ. અન જેના જેના ઉમરે મેં મુહૂર્ત આલ્યું છે, અન મારા ખૂંટ મારેલા કોઈની તાકાત નહીં કે હલાઈ શકે. સભાના મોનવીઓ.
કેના નામ કરવું એ ત્રણ નામ, ચાર નામ, ચાર નામ. સુજલ, બબુ અને પરવીન અને ભાવેશ. ચાર.
મુહૂર્ત નામ લગાવું કે મુહૂર્ત કરવું?
ના, ના, ચાર, ચાર. મુહૂર્ત હજી હવે કરવાનું છે.
એટલે ક્યાંના નામે કે નામ ક્યાંના નામે રાખવું?
હા, ક્યાંના નામે આ મુહૂર્ત કરે એમ. કેના હાથથી?
હા, હાથથી. મારે નામ નહીં.
કેના હાથથી મુહૂર્ત ચાર નો?
સભાના મોનવ્યો બરોબર વેળાએ હું બરકત આલતી છું અને તમારા ધંધે રોજગારે હું હવા મેલતી છું. સભાના મોનવ્યો કદાચ વેળાએ હું માતા બોલતી છું. સભાના મોનવ્યો બરોબર વેળાએ મારા સધીભાઈના રોમ છે. હાલ બધો આંકડો મેલતું હોય ને પછી હેડું છું કે આ જગ્યા ઉપર છે એ પછી બતાવું. સભાના મોનવ્યો હાલ બધું જે કહું એ તમારે કરવાનું છે અને હું જે મુહૂર્ત આલું એ તમારે કરવાનું છે. અને પછી ઠાકોરના શીખે બતાવી કે આ જગ્યા ઉપર છે. સભાના મોનવ્યો
બસ એટલા આશીર્વાદ જોઈએ છે.
કે બરાબર હાથેમ જેવો દાડો બોલ્યું. સભાના બોલાવ્યો અન સભાના બોલાવ્યો અન બરોબર વેળાએ મારા સધીબાઈના નામ હશે અન વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું. તો સુજલ નામની ઓપનિંગ કરજો, સભાના મોનેલ મુહૂર્ત કરજો અને વેળાએ જો ના ધારેલું બતાવો તો મારું નામ માતા ના કહેવાય. જે તમે નક્કી કર્યો હે ના બતાવો દેહમાં મારું નામ માતા ના.
માતાજી મારે બસ એ જ જોઈએ, બીજું કોઈ નહીં.
સભાના મોનેવ્યો.
અને આપણે સુજલ હાથ દાડા.